આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે આજે મતદાન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. 29 ગામના 42 બુથો ઉપર મતદાન શરૂ કરવામાં આવ્યું છે. આછોદ બેઠક માટે 32,498 મતદારો આજે મતદાન કરશે. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ પણ નાહિયર ગામે મતદાન કર્યું હતું. આછોદ જિલ્લા પંચાયત બેઠક માટે આજે મતદાન શરૂ થતાં કોંગ્રેસના ઉમેદવાર ધારાસભ્યના ગામે મતદાન મથક ઉપર આવી પહોંચ્યા હતા. આમોદ તાલુકાની આછોદ જિલ્લા પંચાયતની સીટ ઉપર કોંગ્રેસના ઉમેદવાર સાથે આમોદ તાલુકા કોંગ્રેસના પ્રમુખ નરેન્દ્ર પટેલ પણ વહેલી સવારે ધારાસભ્યના નાહિયર ગામે મતદાન મથક ઉપર આવી પહોંચ્યા હતા. આમોદ તાલુકાના કોંગ્રેસના પ્રમુખે અમારી જીત પાકી છે તેમ મીડિયા સમક્ષ આશાવાદ વ્યક્ત કર્યો હતો. 29 ગામના 48 બૂથો ઉપર મતદાન શરૂ થઈ ગયું છે. આછોદ બેઠક ઉપર 32,498 મતદારો આજરોજ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. મતદાન મથકોમાં વહેલી સવારથી જ મતદારોની લાઈનો લાગેલી જોવા મળી રહી છે. ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ નાહિયર ગામે મતદાન કર્યું હતું. મતદારોને વધુમાં વધુ મતદાન કરવા ધારાસભ્યએ હાકલ કરી હતી. સવારે 10 કલાકે પણ આ મતદાન ચાલી રહ્યું છે. વહેલી સવારથી મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. લોકો મોટી સંખ્યામાં મતદાન કરવા માટે મતદાન મથકો ઉપર આવી રહ્યા છે.
આજે ભરૂચ જિલ્લાની આછોદ જિલ્લા પંચાયત સીટનું જ્યારે મતદાન થઈ રહ્યું છે ત્યારે નાહિયર બૂથમાં મેં પણ મતદાન કર્યું છે અને આજના દિવસે તમામ મતદારોને હું નમ્ર વિનંતી કરું છું કે આપ સૌ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત આપી ભવ્યાતિ ભવ્ય વિજય બનાવશો, કારણ કે ગુજરાતની સરકાર અને કેન્દ્રની નરેન્દ્ર મોદી સાહેબની સરકારે આ વિસ્તારમાં ખૂબ કામ કર્યા છે અને કામોને લઈ આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જ્યારે જીતવા જઈ રહ્યા છે ત્યારે દરેક મતદારોને હું નમ્ર અપીલ કરું છું કે બૂથ પર જઈ આપનો કિંમતી મત ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને મત આપી અપાવી વિજય બનાવશો એવી આપ સૌ મતદારોને હું આગ્રહભરી અપીલ કરું છું.
આ ભરૂચ જિલ્લા આછોદ જિલ્લા પંચાયતની સીટ ઉપર સોમાભાઈ અંબાલાલભાઈ વસાવાએ નામાંકન દાખલ કર્યું છે. અત્યારે મતદારોનો મિજાજ જોતા એવું લાગે છે કે આ જીત અમે અવશ્ય જીતીશું. બીજું કે અમે કોંગ્રેસ પક્ષ તરફથી અમારા ઉમેદવારે નામાંકન દાખલ કર્યું છે ને અમે એટલો વિશ્વાસ વ્યક્ત કરીએ છીએ, આ જીત અમારી પાકી છે, પાકી છે અને પાકી છે.